અકવાડા વિસ્તારમાં યુવાનની હત્યા કરનાર સગીર સહિત ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લઈ બનાવનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. નીતેશભાઈ રમેશભાઈ ચુડાસમાની દીકરી સાથે અકવાડા વિસ્તારમાં રહેતો અલ્પેશ ધીરાભાઈ સોલંકી નામનો યુવક સોશિયલ મીડિયા ઉપર વાતચીત કરતો હોય, જેનો ઠપકો આપવા માટે દિનેશભાઈ અરવિંદભાઈ ચૌહાણ, નીતેશભાઈ રમેશભાઈ ચુડાસમા સહિતનાઓ ગયા હતા. તે સમયે ઉશ્કેરાયેલા રાહુલભાઈ ધીરાભાઈ સોલંકી, અલ્પેશભાઈ ભીમાભાઈ સોલંકી, સુરેશભાઈ ભીમાભાઈ સોલંકી અને એક સગીરે એકઠમ થઈ અને દિનેશભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં દિનેશભાઈને છરીઓ વાગી જતા તેમનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. જેના અનુસંધાને પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લીધા હતા, જેમાં રાહુલભાઈ સોલંકી, અલ્પેશભાઈ સોલંકી અને સુરેશભાઈ સોલંકીને ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
ના ના, વાસ્તુ એવી નથી, તમને જે ઓલું લાગ્યું હોય એ બાકી પૂછો, બધો મેસેજ મૂકી દીધો છે.
વિપુલભાઈ.
આવી રહ્યું છે તમને સીધા આજે આરોપીઓ છે.
નક્કર ક્યાં કઈ ક્યાં આવ્યો, ક્યાં બનાવ બન્યો, બતાવો, હાલો હાલો હાલો, બતાવો જગ્યા જ્યાં બનાવ બન્યો તો પછી ત્યાંથી ક્યાં ભાગ્યા, ગાડી ક્યાં મૂકી, હા એ બતાવતો.
ભાવનગર શહેરમાં સામાન્ય બાબતે હત્યા કરનાર ઈસમોનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે અકવાડા જે છે, નાથિયા તળાવનો જે વિસ્તાર જે છે, જત વિસ્તાર, ત્યાં મારામારીનો બનાવ બનેલ અને જે મારામારીનો બનાવ બનેલ તે ખૂનમાં પરિણમ્યો. જેની હકીકત એવી છે કે દિલીપ ડાભી કરીને જે છે ફરિયાદી, તેના દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે કે તેમના મામા જે દિનેશભાઈ તેના ભાગીદારની દીકરી સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ સોલંકી, તે અવારનવાર વોટ્સઅપ પર વાતચીત કરતો હતો, ચેટ કરતો હતો. જે બાબતે પરિવાર નાખુશ હતો. તે બાબતે આ જ કામના જે ફરિયાદી તેમજ તેના મામા અને ત્રણ સાહેદો તે જે છે નાથિયા તળાવની બાજુમાં આવેલ જે આરોપીના ઘરે આ લોકોને સમજાવવા માટે ગયેલા અને ઠપકો આપવા માટે ગયેલા. તે દરમિયાન આ કામના જે આરોપીઓ જે છે અલ્પેશ સોલંકી અને તેનો ભાઈ રાહુલ સોલંકી, તેઓએ આ લોકો સાથે બોલાચાલી કરી અને બાદમાં જે અલ્પેશે છરી વડે આ દિનેશભાઈને ગંભીર ઈજાઓ કરી. સાથે જે રાહુલ અને સુરેશ સોલંકી હતા અને એક માઇનર આરોપી હતા, તેઓએ આ લોકોને માર માર્યો, જેથી દિનેશભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં આ ખૂનનો બનાવ બનેલ. આ કામે પીઆઈ શ્રી કુરેશીનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને આ તમામ જે આરોપીઓને કોમ્બિંગ કરીને હસ્તગત કરી લીધેલા અને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.